શ્રી કબીર માધ્યમિક આશ્રમ શાળા ઝાબુ ખજૂરીમાં અભ્યાસ કરતા ધોરણ દસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટેનો વિદાય અને શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું. માધ્યમિક વિભાગના ઇન્ચાર્જ આચાર્ય હિતેશભાઈ ખાબડ તેમજ સ્ટાફ જિગ્નેશભાઈ બારિયા, શર્મિષ્ઠાબેન પસાયા દ્વારા પરીક્ષા સમયની ર- સ્ટ્રેટેજી અને જીવનમાં મુશ્કેલી અને અગવડો વચ્ચે સફળ થયેલ વ્યક્તિઓના જીવન વિશેનું પ્રેરણાદાયી આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને આવનારી ધોરણ દસ બોર્ડ પરીક્ષા માટેની ઉત્તમ તૈયારી તણાવ વગર કઈ રીતે કરવી તેની સમજણ ખૂબ જ સરળતાથી આપવામાં આવી. વિદાયમાન અને શુભેચ્છા સમારોહમાં વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા પણ શાળા પ્રત્યે તેમની લાગણી તથા સમગ્ર અભ્યાસકાળ દરમિયાનના સ્મરણો વગોડ્યા અને શાળાકીય શિક્ષણની સાથે મળેલા સંસ્કાર અને મૂલ્યોના અનુભવોને પ્રતિભાવો દ્વારા સરળ સચોટ શૈલીમાં વક્તવ્ય દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા. ધોરણ દસ વિદાય કાર્યક્રમને અંતે બોર્ડની લેખિત પરીક્ષામાં દરેક વિદ્યાર્થી સારા નંબરે પાસ થઈ શાળા તેમજ પરિવારનું નામ ઉજ્જવળ બનાવે તેમજ જીવનમાં પણ એક શ્રેષ્ઠ નાગરિક બની દેશ સેવા માટેનું કાર્ય કરે તે માટેની શુભકામના શાળા પરિવાર વતી આપવામાં આવી. ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને શ્રી કબીર માધ્યમિક આશ્રમ શાળા જાબુ ખજૂરી શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામના. રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર.